આ રીતે કોઈ પણ જેને પણ વર્ક કરવું હોય ને આ રીતે પહેલાં ફિટિંગ કરી દેવાનું. તમારે જ્યાં સુધીનું વર્ક કરવાનું હોય એ પહેલાં ગોઠવી દેવાનું. પછી આ રીતે ચીપટી ફિટ કરી દેવાની. આવી નાની ચીપટી લાવવાની. પહેલાં આ બાજુ પહેલાં એક બાજુ આ રીતે ફિટ કરી નાખવાનું, પછી ખાટલી ફેરવી નાખવાની. પછી જરીક કપડું ખેંચવાનું, કપડામાં થોડી ખેંચવાનું, નહીં તો કપડામાં આવી જાય એવું થાય. પછી બીજી બાજુ આ રીતે કરી દેવાનું ફિટ. બાજુ ફિટ કર્યું, પછી આ બાજુથી જરીક ખેંચીને ફિટ કરી નાખવાનું. કપડું ખેંચાય ને એ રીતે ફિટ કરવાનું, કપડું ખરાબ થઈ જાય. આ રીતે એકદમ સરસ ટાઈટ ફિટ કરી નાખવાનું. પછી ડિઝાઇન કરેલી હોય એમાં આરી વર્ક આ રીતનો કસબ સુયો, 14 નંબરનો સુયો આરી વર્ક માટે લેવાનો. આ રીતે કસબના નીચેથી ગાંઠ મારી દેવાની, પછી નીચેથી આ રીતે પકડવાનું, પછી આ સુયાની મદદથી ઉપર લેવાનું. સુયાને આમ ફેરવીને બહાર કાઢી લેવાનું. પછી આ રીતે સુયો નીચે નાખવી, પછી ઉપર લઈ ત્યારે ફેરવવાના. આ રીતે દોરી, આ રીતે દોરી જે કયો એ ડિઝાઇન ઉપર આ રીતે આરી વર્ક કરીને સરસ રીતે તમે ડ્રેસ, બ્લાઉઝ બધું સારું બનાવી શકો. પછી આપણી રીતે હું તમને નવું નવું જેટલું બનાવીશ એ આખું બતાવીશ પૂરું થઈ જાય ત્યારે. પહેલાં આ રીતે બધી ડિઝાઇનમાં દોરી કાઢી નાખવી.
સ્ટોપ કરી દો હવે.
કરી દેવાનું. દોરી કાઢીને કમ્પ્લીટ. હવે આમાં મટીરિયલ પૂરવાનું.